નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે new સ્ટોરીમાં. શ્રાવણ મહિનામાં ભૂલથી પણ ન કરો આ 5 કામ, મહાદેવ થઈ શકે છે ક્રોધિત, ભોગવવું પડી શકે છે નુકસાન. આ સમય દરમિયાન એવી ઘણી વસ્તુઓ છે જે વ્યક્તિએ કરવાથી બચવી જોઈએ. જો આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો મહાદેવ ગુસ્સે થઈ શકે છે. આ સમય દરમિયાન ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમના ભક્તો જળ અભિષેક અને દૂધનો અભિષેક, રુદ્રાભિષેક કરીને આશીર્વાદ મેળવે છે. જો કે મહાદેવ પાણીનો કલશ કરીને પણ પ્રસન્ન થઈ જાય છે. પરંતુ આ દરમિયાન કેટલીક એવી બાબતો છે જેને ટાળવી જોઈએ, નહીં તો મહાદેવની નારાજગીનો સામનો કરવો પડી શકે છે. આવા કયા કામ છે જેને શ્રાવણ મહિનામાં ટાળવા જોઈએ? પહેલું, ભોજનનું ખાસ ધ્યાન રાખો. શ્રાવણ મહિનામાં કોઈ વ્યક્તિએ ભૂલથી પણ માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. આ સમય દરમિયાન ભક્તોને આ વસ્તુઓનું સેવન કરવાથી પૂજાનું ફળ મળતું નથી. અને શ્રાવણ મહિનામાં લસણ, ડુંગળી અને રીંગણા ખાવાનું ટાળો. બીજું, તેલ ન લગાવો. ધાર્મિક માન્યતાઓ અનુસાર કોઈપણ વ્યક્તિએ શ્રાવણ મહિનામાં પોતાના શરીર પર તેલ ન લગાવવું જોઈએ. આ પવિત્ર શ્રાવણ માસમાં તેલનું દાન કરવું શુભ માનવામાં આવે છે. ત્રીજું, દૂધનું સેવન ન કરો. પ્રચલિત માન્યતાઓ અનુસાર જો પવિત્ર શ્રાવણ મહિનામાં શિવલિંગ પર દૂધ ચડાવવામાં આવે તો વ્યક્તિએ ભૂલથી પણ દૂધનું સેવન ન કરવું જોઈએ. ચોથું, કોઈનો અનાદર ન કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર પવિત્ર શ્રાવણ મહિનામાં ભૂલથી પણ કોઈ વ્યક્તિનું અપમાન ન કરવું જોઈએ. મનમાં તેના માટે નકારાત્મક વિચારો પણ ન લાવવા જોઈએ, તેમજ અપશબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. આમ કરવાથી મહાદેવની પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. પાંચમું, પલંગ પર સૂવું નહીં. પવિત્ર શ્રાવણ માસમાં વ્રત કરનાર વ્યક્તિએ પલંગ પર નહીં પણ જમીન પર સૂવું જોઈએ અને દિવસ દરમિયાન સૂવાનું ટાળવું જોઈએ. માન્યતા મુજબ વ્રત કરનારાઓએ એક જ વાર સૂવું જોઈએ અને બાકીનો દિવસ શિવની ભક્તિમાં મગ્ન થઈ રહેવું જોઈએ. તો મિત્રો, આ હતી આજની આપણી સ્ટોરી. તો ફરી ફરી નવી સ્ટોરી સાથે આપણે મળશું. તો બધાને મારા હર હર મહાદેવ.